નમસ્કાર મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટેની કુલ 312 જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો જે પોસ્ટ છે junior Hindi translator, junior translator અને સિનિયર હિન્દી ટ્રાન્સલેટર, આ ત્રણ અલગ અલગ પ્રકારની પોસ્ટ માટેની આ ભરતી છે. જેમાં કેટેગરી મુજબ અલગ અલગ જગ્યાઓ જોઈએ તો એસસી માટે કુલ 38, એસટી માટે 14, ઓબીસી માટે 72, ઈડબ્લ્યુએસ માટે 26 અને અનરિઝર્વેડ કેટેગરી માટે 157, આમ કુલ 312 જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જે છે એ તમારે માન્ય યુનિવર્સિટીમાંથી સંબંધિત ભાષામાં માસ્ટર ડિગ્રી હોવી જોઈએ, તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. પગાર ધોરણ જે છે જુનિયર હિન્દી ટ્રાન્સલેટર માટે લેવલ 6 35,400થી 1,12,400 સુધીનું રહેશે, જ્યારે જુનિયર ટ્રાન્સલેટર માટે પણ લેવલ 6 35,400થી 1,12,400, જ્યારે સિનિયર હિન્દી ટ્રાન્સલેટર માટે લેવલ 7 44,900થી 1,42,400 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 30 વર્ષની રાખવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટ મળવાપાત્ર થતી હોય તે છૂટછાટ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી મેરિટ નક્કી થશે અને મેરિટ આધારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. વિષયલક્ષી પરીક્ષા પણ અલગથી યોજાશે. ત્યાર પછી મેડિકલ ટેસ્ટના આધારે તમારી ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એપ્લિકેશન માટેની ફી જે છે એ જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. અરજી કેવી રીતે કરવાની છે? તો તમારે અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ ssc.gov.in એના ઉપર જવાનું છે અને ઓનલાઈન અરજી આ પોસ્ટ માટે કરવાની રહેશે, જેના માટેની લિંક તમને સીધી જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો 2/8/2024થી શરૂ કરી અને 25/8/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. છેલ્લી તારીખ છે એની 25/8/2024. તો મિત્રો, આ હતી એસએસસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.